બાપા સીતારામ અને વાઘેશ્વરી સોની સમાજ ગ્રુપ સુરેન્દ્રનગર દ્વારા 7 વર્ષથી પદયાત્રી કેમ્પનું સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે રોડ ગેબનશાપીર સર્કલ પાસે નેક્સાના શોરૂમ સામે આયોજન કરવામાં આવે છે. ચૈત્રી પૂનમનું મહત્વ હોવાથી યાત્રાળુઓ ચોટીલા ચાલીને જતા હોય છે. આ કેમ્પમાં ચા, નાસ્તો, છાશ, બંને ટાઈમ જમવાનું તેમજ રાત્રિ રોકાણ અને મેડિકલ કેમ્પની સગવડ કરવામાં આવે છે. 3 દિવસ ચાલનારા આ કેમ્પમાં 24 કલાક સુનિલભાઈ, અલ્કેશભાઈ, મહેશભાઈ, રાકેશભાઈ, ભાવિકભાઈ, ચકાભાઈ, નિલેશભાઈ, સંજયભાઈ, તેજસભાઈ, સુધીરભાઈ રસોઈયા, રસીદભાઈ કોઢિયા, મંગલુભાઈ, પૂનાભાઈ, રાજભા ઝાલા ગ્રુપના સભ્યો દ્વારા સતત સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. Good 24 news channel, bureau chief Sheetal Shah, Surendranagar.